નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પાવીજેતપુર તાલુકાના કલારાણી ગામમાં આવેલ સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાછળથી આજરોજ નવજાત શિશુ મળી આવેલ. અમારા રિપોર્ટર પ્રશાંત પરમારને પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણી ગામમાં આશરે 10 વાગે સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પાછળ નવજાત શિશુ મળી આવ્યું હતું. આ દવાખાનાના ઇન્ચાર્જ ડોક્ટર પંકજભાઈ રાઠવા જ્યારે ફરજ પર હાજર થતા હતા તે સમયે સ્થાનિક લોકોએ દવાખાનાની પાછળના ભાગમાં જઈ તપાસ કરતા નવજાત શિશુનો રડવાનો અવાજ આવતો હોય આ બાબતે ડોક્ટરને જાણ કરતા ડોક્ટર પંકજભાઈ રાઠવા અને તેમનો સ્ટાફ સ્થળ પર જઈ તપાસ કરતા નવજાત શિશુ મળી આવ્યું હતું. ફરજ પર હાજર રહેલ ડોક્ટર દ્વારા કરાલી પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી અને સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર દ્વારા બાળકીને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે 108 મારફતે જિલ્લા આરોગ્ય કેન્દ્રમાં મોકલવામાં આવ્યું. રિપોર્ટર પ્રશાંત પરમાર.
હું ડૉક્ટર પંકજ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની નવી બિલ્ડિંગનું કામગીરી શરૂ હોવાથી પેટા આરોગ્ય કેન્દ્ર કલારાણી ખાતે બધી કામગીરી અત્યારે ચાલુ છે. અત્યારે સવારમાં એક વ્યક્તિ દ્વારા જાણવા મળેલ કે પેટા આરોગ્ય કેન્દ્રની પાછળના ભાગે કચરામાં કોઈ નવજાત જીવિત બાળક મૂકીને કોઈ ચાલ્યું ગયેલું છે. તો ખબર મળતા અમે તપાસ કરી અને બાળકને જે પ્રાથમિક સારવાર આપવાની થાય એ આપી અને પોલીસને જાણ કરેલ હતી. ત્યારબાદ બાળકને આગળ વધુ સારવાર માટે છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરેલ છે અને આગળની તપાસ પોલીસ અત્યારે કરી રહી છે.